પપૈયાના પાક માટે Bionelix બાયોફર્ટિલાઇઝર્સ ઉત્તમ વિકાસ માટેનો એક વિશ્વસનીય સહારો. આ યુટ્યુબમાં પપૈયાનો વિડીયો આપણે આ જ ખેતરનો કિરણભાઈ ચૌધરી, આકેડી ગામ, બનાસકાંઠા જિલ્લાનો વિડીયો આપણે અગાઉ અપલોડ કરી ચૂકેલા છીએ. એ વિડીયો ખાસ કરીને વિઝિટ કરજો અને જોજો કે આ પપૈયાનો પાક શરૂઆતના દિવસોમાં આજથી એક મહિના પહેલાં આ પપૈયાનો પાક કેવો હતો અને હાલ એક જ ટ્રીટમેન્ટ Bionelix કંપનીના માઇકોરાઇઝા, એનપીકે બેક્ટર અને Myconelix અને કાર્બન Carbonelix આ પ્રોડક્ટના આપણે ડ્રેન્ચિંગ કરાવેલા હતા. રૂબરૂ આપણે દેખાડ્યું હતું કે કેવી રીતે ડ્રેન્ચિંગ કરીએ છીએ, કેવી રીતે મિક્સ કરીએ છીએ અને એના પછીનો આ જે સુધારો છે પપૈયાના ખેતરની અંદર એક જ સિંગલ ટ્રીટમેન્ટનો મહિના દિવસની અંદર ફરક જે છે એ તમે વિડીયોના માધ્યમથી બંને વિડીયો તમે એકવાર ખાસ કરીને અચૂક જોજો, એટલે તમને ખ્યાલ આવશે કે કેટલો સુધારો છે અને આ બાયોફર્ટિલાઇઝર્સ ઓરિજિનલ જે બેક્ટેરિયા છે એ કેવું સારું રીતે કામ આપી રહ્યા છે અને ઉચ્ચ ગુણવત્તાવાળી જે આપણી Bionelix કંપનીની જે પ્રોડક્ટ છે એ પપૈયામાં કેવા રિઝલ્ટ આપી રહી છે. આપણે ખેડૂતભાઈના મોઢેથી જ સાંભળીએ. સાહેબ, આપણે આ પપૈયાનું જ્યારે આપણે એક મહિના પહેલા ડ્રેન્ચિંગ કર્યું તો ત્યારે પપૈયાની કન્ડિશન કેવી હતી ને હાલ તમને કેવું લાગે છે?
હા, નાનું હતું સર, એ વખત નાનું હતું, પીળા પત્તા થતા. એ પ્રમાણે આપ્યા પછી આપણે આ વિકાસ પપૈયાનો સારો થયો હોય, થળીઓ મજબૂત થયો હોય, એનો બિહાર પણ આ ચાલુ થઈ ગયો છે.
આ બેસાર ચાલુ થઈ ગયો છે.
હા, થઈ ગયો.
હાલ આ પપૈયાનું થળિયું જે છે અને આપણે વરસ દિવસ પહેલા જે પપૈયામાં ડ્રેન્ચિંગ કર્યું હતું તો એમાં શું ફરક તમને લાગે છે?
હા, એ એ વખત સર થળિયું નાનું હતું, પીળા આ રીતે પત્તા થતા, એ પત્તા પીળા બંધ થઈ ગયા અહીં.
હા,
હવે આ લીલો પત્તાથી કમ્પ્લીટ ડોકો થઈ ગયો.
એના પછીના પત્તાની સાઈઝ કેવી બની?
સારી બની છે, સારી બની.
સારી બની. હવે ખેડૂત મિત્રો, ખેડૂતો વારંવાર ભૂલ કરતા હોય છે પેસ્ટને ઓળખવામાં. તો આ જે મેં તમને એક બીજો વિડીયો આપણે અપલોડ કરેલો છે પપૈયામાં નેમેટોડ વાળો, કૃમિ વાળો, તો એ જોઈ લેજો તમે કે આ જે સિમ્ટોમ છે એ પપૈયાના કૃમિના છે. હાલ આ કમ્પ્લીટ ટ્રીટમેન્ટની અંદર Bionelix બાયોફર્ટિલાઇઝર્સ આપેલું છે. જે પણ પપૈયામાં નેમેટોડનું નુકસાન નથી એ પપૈયાનો ગ્રોથ કમ્પ્લીટ સારો. આ સેકન્ડરી લીફ જે નીકળે છે એ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં નીકળે છે, સાથે ફૂલોની બેઠક પણ સારી છે, નંબર ઓફ લીફ પણ આ ઝુંડમાં નીકળે છે, કમ્પ્લીટ સારો વિકાસ છે. પણ ખેડૂત મિત્રો, તમને હજી એકવાર કહીશ કે ફરી એકવાર એ નેમેટોડ વાળો પણ પપૈયાનો આપણો વિડીયો જોજો. આ પપૈયામાં નેમેટોડ જે છે એની અંદર આ પાનનો વિકાસ તો ખૂબ સારો થયો છે, પણ આ ઉપરના જે પાન છે ફાટવાનો પ્રશ્ન છે, જે મેં તમને વિડીયોમાં અગાઉના આપણા વિડીયોમાં બતાવી ચૂક્યા છીએ કે જે પપૈયામાં નેમેટોડ લાગે છે એટલે આ ઉપરના પાન આવી રીતે કાબર ચિત્રા થઈને ફાટવાનો જે પ્રશ્ન આવે છે એ ખાસ કરીને નેમેટોડનો. ખેડૂત મિત્રો, આ જે પપૈયાની વાડી છે આ કમ્પ્લીટ આપણી ટ્રીટમેન્ટની અંદર છે, પણ આ નેમેટોડની ટ્રીટમેન્ટ પણ આપણે અહીંયા ચાલુ કરાવી દીધી છે. ખેડૂત ભાઈઓની થોડીક ભૂલ હતી એટલે નેમેટોડમાં થોડો ઘણો આપણે ટ્રીટમેન્ટની અંદર એની અંદર વેરિએશન લાવ્યા હતા. એમને ફુવારામાં ઉડાડવાની ટ્રીટમેન્ટ આપી હતી, પણ એમણે ડ્રેન્ચિંગ કરાવ્યું, પણ જે નેમેટોડવાળા ઇન્ફેક્ટેડ મૂળ છે ત્યાં સુધી દવા પહોંચી નહીં, એટલે આપણને થોડું રિઝલ્ટમાં વેરિએશન જોવા મળે છે. પણ ઘણી જગ્યાએ પાંદડાની અંદર સુધારો પણ સારો એવો જોવા મળે છે. તમે અહીંયા જોઈ શકો છો કે આજે નવા પાંદડા નીકળે છે કમ્પ્લીટ હેલ્ધી અને કૂણા નીકળે છે. જ્યારે પપૈયાનું ખૂબ જ હેવી પ્રમાણમાં નુકસાન હોય ત્યારે પપૈયાના પાન કડક થઈ જતા હોય છે ને આ નવા જે પાન નીકળે છે કડક નીકળતા હોય છે, પણ અહીંયા પપૈયામાં નવા પાનની અંદર પણ સુધારો આપણને જોવા મળે છે. તો આ જે આપણી ટ્રીટમેન્ટનો કમાલ છે એના લીધે આ બધું પોસિબલ થાય છે. હવે અહીંયા તમે જોઈ શકો કે આ પાન થોડું કડક નીકળે છે. આ જે પાન છે એ કમ્પ્લીટ કડક થઈ અને નીકળે છે, એટલે અમુક પ્લાન્ટની અંદર રિકવરી નથી, અમુક છોડની અંદર રિકવરી છે. તો આ કન્ડિશનની અંદર ફરી પાછા મળીશું આ જ ખેતરની અંદર નવા વિડીયા સાથે કે આ જે પપૈયાની ટ્રીટમેન્ટની અંદર આપણે જે સુધારો વધારો કરીશું અને એનાથી નેમેટોડ ઉપર જે પણ આપણે ટ્રીટમેન્ટ આપવાના છીએ એના પછી કેવો સુધારો આવે છે અને આ Bionelix બાયોફર્ટિલાઇઝરના ફરીવાર રિઝલ્ટ કેવા મળે છે અને આપણી જે બાયોનેલિક્સની ટ્રીટમેન્ટ છે પપૈયા માટેની એમાં કેવા સુધારા થાય છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચે એવા પ્રયત્નો કરો. ધન્યવાદ.